ભરૂચ જિલ્લામાં આગામી દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી હિન્દુ ધર્મ સેના ગુજરાત દ્વારા આયોજિત છે યાત્રાની શરૂઆત ભરૂચના પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી થઈને કાવી કંબોઇ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી થશે જ્યાં કાવડયાત્રીઓ પાવન નર્મદા જળથી ભગવાનની જળાભિષેક કરશે આ યાત્રા પૂર્વે ભરૂચ સ્થિત ગંગોત્રી હોટલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જે હિન્દુ ધર્મ સેના ભરૂચના જિલ્લા પ્રમુખ પ્રયાગસિંહ અધ્યક્ષ અધ્યક્ષપદ પર યોજવામાં આવી હતી આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓ ભાગ લેશે અને ભક્તોની યાત્રા દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે તે માટે હિન્દુ ધર્મસેના દ્વારા પચીસ સ્વયંસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા માટે કાર્યરત રહેશે યાત્રા દરમિયાન એકતા અને શાંતિનો સંદેશ વહેતો રહેશે તેમજ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભક્તોને આધ્યાત્મિક આનંદ અને સંસ્કૃતિ સાથે જોડવાનો છે આ પત્રકાર પરિષદમાં હિન્દુ ધર્મ સેના પ્રતિનિધિ સુધીરસિંહ અટોદરિયા પ્રયાગરાજ વાસિયા જીના ભરવાડ વીરલ ગોહિલ જીતુ રાણા રાહુલ વસાવા ઉપસ્થિત રહ્યા હતા જય શ્રી રામ હું પ્રયાગરાજ એનજીસી વાસિયા અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ મારી સાથે જીનાભાઈ ભરવાડ અને સુધીસિંહ અટોડરિયા વિરલભાઈ ગોહિલ રાહુલભાઈ વસાવા અમારા હિન્દુ ધર્મ સેનાના હોદ્દેદારો અમે સૌએ બે વર્ષ પહેલા એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી નડિયા કાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવો પરંતુ મહાદેવની દયાથી બે હજાર પચીસમાં આ અમારો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહેલો છે અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત કટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મોહમ્મદપુરા જંબુસર બાયપાસ ડેરોલ સમની તણછા આમોદ નહિર જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ અમે પહોંચીશું તારીખ દસના સવારે નવ વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ અખ્યા અગિયારના રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવ બપોરે બાર કલાકે પહોંચશે આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો આગેવાનો દ્વારા આ કાવડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ દવાની વ્યવસ્થા ફરફરાડીની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પચીસ સ્વયંસેવકો યાત્રા યાત્રીઓના સેવામાં જોડાશે અને આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું નમ્ર રદ કરું છું ભારત માતાજી કે વંદે માતરમ જય જય ગરવી ગુજરાત